શ્રીમત્સદ્ગુણશાલિनं ચિદચિદે વ્યાપ્तं ચ દિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદં ચ વંદે સદા. શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. દિલ્હી અક્ષરધામ મહોત્સવની જય. વચનામૃત મધ્યનું પચીસ કયું છે, ચાલે છે જ. વાસનિક ત્યાગી અને નિર્વાસનિક ગ્રહી આ જ કરવાનું છે. મારા ફેરવો, ભજન, વ્રત, તપ બધું કરો, નિર્વાસનિક થવાનું છે. એ ન થયા ને બધું કર્યું, કામની આ ફેરા ચાલુ જ રહેશે. આટલી ઈચ્છા હશે ને પાછા આવવું પડશે ચક્રાવામાં. લેશ માત્ર ઈચ્છા ના રહે તો થાય. એક ઘરમાં ચૂલા આગળ એક ઉંદરડું છે ને કુદાકૂદ કરે, બધા આમ ફરે પણ ચૂલા આગળ આવે ને બબ્બે ફૂટ કૂદે. તો એલા પૂછાયું ભગવત ચરણ સાંઈને, આ આ ઉંદરડું આમ કેમ કરે? બીજે બધે નોર્મલ આમ ફરે, ચૂલા આગળ બબ્બે ફૂટ ઠેકડા મારે. ભગવત ચરણે કહ્યું ત્યાં ખોદો ચૂલા આગળ. આઠ રૂપિયા નીકળ્યા. ઓલા વિક્ટોરિયા છાપ ચાંદીના આવતા ને, આઠ રૂપિયા. જો વાસના રહી ગઈ એને, દાટેલા હતા. ના ના, આઠ રૂપિયા.
બીજા ઘરમાં જઈને ના કૂદે, આ જ ઘરમાં ને આ જ ચૂલા આગળ. એને ખબર હતી અહીંયા જ દાટ્યા છે મેં. લો, આઠ રૂપિયા માટે આવવું પડ્યું, કુદાકુદ કરે. આટલી વાસના રહી જશે ને, દીકરાને ત્યાં દીકરો થઈને આવવું પડે, એમાં હેત રહી જાય ને. બાબાને ત્યાં બાપો બાબો બાબો થઈને આવે. હવે છૂટે એવું નથી. આ લોકમાં બધ ડંફાસ મળતમ એટલો પ્રભાવ પડે ને દુનિયામાં, આમ આખી દુનિયાનો બાદશાહી તે, પણ કર્મ આગળ ના ચાલે. વાસના રહી ગઈ તો ફટકારે કૂતરો થઈને આવે, ભલે ને મોટો ચક્રવર્તી રાજા કૂતરું થાય. તો આપણે બધું એવું જ છે. ગોપાલ સ્વામી વખતમાં એક હરિભગત પોતાના બાબાને લઈને આવ્યા. સ્વામી ધાવતો નથી એની માને. આના પહેલા બે હતા, એ આવું જ કરતા હતા, ધાવ્યા નહીં મરી ગયા. આ ત્રીજો બાબો છે એ એને શરૂ કર્યું, થોડા દિવસ તો ચાલ્યું, પણ હવે પાછું એને સર્કસ શરૂ કર્યું છે. ગોપાલ સ્વામી કંખુમાં ગયો, બરાબર ઘોરી બરાબર, હા હા લે તારી માન ધાવ, હવે જોરથી બોલ્યા, તારી માન ધાવ, તારી માન ધાવ, કચ કચાઈને. બધા કે સ્વામી આ નાનો બાળક એના પર આટલી કચવાટ અને નથી ધાવતા, એમાં કઈ રોગ હશે, તમે આટલું શું સાધુ થઈને આવું, સદગુરુ થઈને આવું? કે નોય બાબો ભાભો છે આવ્યો છે. એટલે માદા હતા, વહુ સેવામાં હતા. કોઈ પૂછ્યું કે સેવા ચાકરી કેમ થાય છે? પેટે જન્મ લીધા જેવા છે. જો આ વાસના, પેટે જન્મ લીધા જેવા છે, બંધાઈ ગયા રૂપમાં, સેવા તો બાજુમાં રહી ગઈ અને દેહ પડી ગયો. આયા બાબાને ત્યાં બાબો થઈને આયા, પણ પછી એને જ્ઞાન હતું કે હારું આ ખોટું લેન્ડિંગ થઈ ગયું, આપણે દિલ્હી ઉતરવાનું હતું ને આ કલકત્તા ઉતરી ગયા પ્લેન. પછી ધાયા નહીં માને, દેહ છૂટી ગયો. ફરી આવ્યું જન્મ ત્યાં, પેટે જન્મ લીધા જેવા, એટલી મલિન વાસના. એટલે એને જો લેવડાવ્યો પાછા પાછું એને જ્ઞાન હતું ને કે હવે ખોટું લેન્ડિંગ થઈ ગયું, એ ધાયા નહીં. પોતાની વહુને કઈ રીતે થાય, એ જ્ઞાન હતું. પછી ફરી દેહ છૂટ્યો. ત્રીજી વાર આયા, પેટે જન્મ લીધા જેવા, એટલી બધી વાસના તીવ્ર બંધાઈ ગઈ. પછી સ્વયં ભૂલાડી દીધું કંકુને, એટલે ધા તારી માને હું વારે વારે હવે તારા કર્મ જેવા છે કૂટ હવે. એટલે બધું ભૂલાડી દીધું, બધું થઈ ગયું. અને આવું છે જો આપણે બધા વિચારવા જેવું છે. હા, કોઈ જગ્યાએ વાસના રાખવી નહીં. પ્રમુખ સ્વામી ભગવાન મહારાજ બસ, એમાં બીજી વાત નહીં, કોઈ સાધુમાંય નહીં. હા, એ તો હજુ પરિપક્વ નથી, એટલે ક્યાં જાય ભગવાન જાણે. અક્ષરધામમાં જાય કે પાછો જન્મ લે, તમારે ચકરાવો થાય. એક સ્વામી મહારાજ, સ્વામી પ્રમુખ સ્વામી સિવાય બી કોઈ જગ્યા હેત ન રાખવું. એટલે પ્રયત્ન કરું આપણી સાધના જ બનાવીએ, એકદમ ટળે એવું નથી. હા, સ્વામી બાજુ મુકાઈ જાય, જ્યાં બાબા ને બેબી ને બધું આવે ને વાતો, બાપા બાજુ મૂકી દે એવું છે. વાસના એ બળવાન છે. એટલે એ તે મહિમા સમજો સ્વામીનો કે એમાં હેત પ્રીત વધે આપણે. જો વૈરાગનો અર્થ શું થાય છે? તોડી ફોડી નાખવું એવું નથી વૈરાગનો અર્થ. વી વત્તા રાગ, વિશેષ રાગ. તમે પદાર્થમાં આની અંદર હેત છે એના કરતા બીજામાં હેત વધારે થાય વૈરાગ. એટલે આ ભગવાન માટે વપરાય છે. આ જગતમાં પ્રીતિ છે એના કરતા ભગવાનમાં વધારે પ્રીતિ થાય એ વૈરાગ. બાકી તોડી ફોડીને બૈરા છોકરાને મારી નાખવાને જંગલમાં જતા રહેવું લંગોટી પે, એ વૈરાગ નથી, એ ત્યાગ છે. ત્યાગ ખરો, વૈરાગ નહીં. વૈરાગની પાછળ જ્ઞાન પડ્યું છે, સમજણ છે. અને વૈરાગ થાય ને પાછો એ આવે જ નહીં. ત્યાગ કર્યો હોય પાછું ચોટે ખરું સંસાર પછી બધું. તો જો એને લીધે આપણને આ વાસના રહી જાય એટલે એનો એમ નથી કે તમે બૈરા છો ને કાઢી મૂકવાનો, એવું કંઈ નથી. સમજણ કરવાની છે, એમાં એના મુક્તનો ભાવ રાખવાનો બસ, કે બધા સંસ્કારી જીવ છે, અમારે ત્યાં આયા છે, આપણે આપણી ફરજ છે એને સત્સંગ દ્રઢ કરાવવાની. હા.